ડભોઈ તાલુકાના કરનાળીમાં રેવા આશ્રમ માટે આજનો દિવસ ખાસ હતો. આદરણીય અખંડ નિરાહારી પૂજ્ય શ્રી દાદા ગુરુજી જેઓ માતા નર્મદાની સેવાના પ્રોજેક્ટ સાથે ઓમકારેશ્વરથી નીકળ્યા, તેઓ આજે મા રેવા આશ્રમ પહોંચ્યા. આદરણીય શ્રી દાદા ગુરુએ છ વખત અખંડ નિર્હર નર્મદા સેવા પરિક્રમા કરી છે. પ્રકૃતિ સંરક્ષણ, જીવન આપતી નદીઓના જળ શુદ્ધિકરણ, સંરક્ષણ, સંવર્ધન, માનવ સેવા, કાય સેવા અને આવા સમાજ કલ્યાણના પ્રોજેક્ટને કારણે તેમનું નામ પૂજ્ય શ્રી દાદાગુરુ સમર્થ સદગુરુ બુક્સ ઓફ વર્લ્ડ રેકોર્ડ્સમાં નોંધાયેલું છે. આજે પૂજ્ય શ્રી દાદાગુરુએ કરનાળીમાં રેવા આશ્રમની મુલાકાત લીધી હતી અને આશ્રમના સ્થાપક પૂજ્ય શ્રી રજનીબાપુ, સહસ્થાપક પંડિતજી યોગેશ રજનીકાંત પંડ્યા, અન્ય ભક્તો અને કર્મચારીઓને આશીર્વાદ આપ્યા હતા અને સમાજની સેવા કરવા માટે માર્ગદર્શન પણ આપ્યું હતું. સવારે મેં યાદગાર માતા નર્મદાજીને પ્રાર્થના કરી કે સમાજ સેવાની સાથે સાથે આવા સનાતની ગુરુજનોની સેવા પણ આપણને મળી રહે. ફઝલ રઝા ખત્રી, GUJARAT ADBHUT NEWS GUJARATI, Dabhoi. આપણી આસપાસ બનતી ઘટનાના સમાચાર જોવા માટે ગુજરાત અદ્ભુત ન્યૂઝ ગુજરાતીને લાઇક કરો, શેર કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો.